હવે જોઈએ સમાચાર વિગતવાર. પાનોલી જીઆઈડીસી મેઘમણી કંપની પાછળ ખુલ્લા મેદાનમાં કચરાના ઢગલામાં આગ ભભૂકી ઉઠી હતી. આગે જોત જોતામાં ભીષણ રૂપ પકડી લઈ નજીક હાઈટેન્શન લાઇનના ટાવર પણ ચપેટમાં લઈ લીધો હતો. પાનોલી ફાયર ટીમે ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે કારણ અકબંધ રહેવા પામ્યું છે.
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી ખાતે આવેલ મેઘમણી કંપની પાછળ ખુલ્લામાં કચરાના ઢગલામાં કોઈ કારણોસર ગત સાંજે આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લઈ આજુબાજુમાં ફેલાઈ હતી. જે અંગે સ્થાનિક લોકોએ પાનોલી ફાયરને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. એ પૂર્વે આગ નજીકમાં આવેલ હાઈટેન્શન લાઇનના ટાવર પર ફેલાઈ હતી અને જોતજોતામાં ઉપર સુધી પહોંચી ગઈ હતી, તો નજીકમાં આવેલ ઝાડી ઝાંખરામાં પણ ફેલાઈ હતી. પાનોલી ફાયર ટીમે ભારે જહેમતે આગ પર ત્રણથી વધુ ફાયર ટેન્ડરની મદદથી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે અકબંધ રહેવા પામ્યું છે. ત્યારે આગને પગલે એક તબક્કે નજીકના ઔદ્યોગિક યુનિટમાં ભય ફેલાયો હતો.